Ankleshwar વાલિયા રોડ ઉપર કોસંબડી નજીક સાંઈ વાટિકા સોસાયટી પાસે રખડતા પશુ સાથે બાઇક સવાર ભટકાતા બાઇક સ્લીપ મારી જતા અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વરના કોસંબડી વિસ્તારમાં આવેલ સાંઈ વાટિકા સોસાયટી પાસે અજાણ્યા બાઇક ચાલકે રસ્તા વચ્ચે આવી ગયેલ રખડતી ગાય સાથે અથડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Ankleshwar માં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. પશુપાલકો દ્વારા ઢોરોને આમ તેમ રખડતા મૂકી દેવામાં આવતા હોય છે અને જ્યારે પણ કાર્યવાહી થાય ત્યારે પશુઓને છોડાવી લેવામાં આવતા હોય છે અથવા તો પશુઓને પાંજરે પૂરવામાં પણ તંત્ર પણ ઉદાસીન વલણ અપનાવી રહ્યું છે. અંકલેશ્વરના વાલિયા રોડ સ્થિત સાંઈ વાટિકા સોસાયટી પાસે બપોરના સમયે એક બાઇક ચાલક ગાય સાથે અથડાતા બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં અજાણ્યા બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને જાણ કરતા એમ્બ્યુલન્સે ઘટના સ્થળે દોડી આવી હતી અને બાદમાં ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. Ankleshwar વાલિયા માર્ગ ઉપર કોસંબડી ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર રખડતા પશુઓને પગલે અકસ્માતની ઘટનાઓ સામે આવી હતી. પશુપાલકો પોતાના પશુઓને રઝળતા મૂકી દેતા હોવાથી તેઓની લાપરવાહીના કારણે અકસ્માતની ઘટનાઓને આમંત્રણ આપી રહ્યા છે. ત્યારે આજરોજ એક બાઇક ચાલક Ankleshwar વાલિયા રોડ ઉપર કોસંબડી ગામ પાસે આવેલ સાંઈ વાટિકા સોસાયટી નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રખડતા પશુ સાથે ભટકાતા બાઇક ચાલકને અકસ્માત નડ્યો હતો અને તે ઇજાગ્રસ્ત થયો હતો.